બધે બાજુ એવું લખાઈ રહ્યું હતું કે સંઘ શક્તિ કલિયુગે, કે કલિયુગમાં સંઘની શક્તિ, એકતા છે એ તાકતવર બને છે અને તાકાત લાગે છે. પણ એ સંઘ શક્તિ કલિયુગે લખેલા ચાર સંમેલનો થઈ ગયા અને કયો સંઘ ને કયું સંગઠન અને સંગઠન બનવા પાછળનું પર્પઝ શું એ આખું તમે સંમેલન સાંભળશો તો એ તમને સ્પષ્ટતાથી નહીં સમજાય, કેમ કે એ સંમેલનમાં ખૂબ કડવાશ સાથે કહેવામાં આવી રહેલી વાતો હતી. પણ એ માત્ર કડવાશ જો રાજનીતિ માટેની હોત તો તો સવાલ બનતો નથી, કેમ કે રાજનીતિમાં બધાને એકબીજા માટે કડવાશ હોય છે. એટલે ભાજપના નેતાનો નેતાઓને પણ હોય, કોંગ્રેસવાળાને પણ હોય, આમ આદમી પાર્ટીવાળાને પણ હોય, બધાને પોતપોતાની કડવાશ છે, એ એમનો હિસ્સો છે. પણ એમાં જે આગળ બોલવામાં આવ્યું હતું એ સંવૈધાનિક નહોતું. દરેક વસ્તુને તમે ધર્મ સાથે સાંકળીને બંધારણથી પોતાને પર નથી મૂકી શકતા. એક બાપુ છે કાલિદાસ બાપુ, ગૌરક્ષક કાલિદાસ બાપુ એ રીતે પણ એ ઓળખાય છે. એમણે કહ્યું કે સરકારને આપણે પૂછવા પૂછવાની જરૂર નથી, બંદૂકો રાખવાનું શરૂ કરો, ટૂંકમાં એવું કહેવા માંગતા હતા. એ જ્યારે આવું કહી રહ્યા હતા ત્યારે શું કોઈ એક પણ આગેવાનની ફરજ નહોતી બનતી જે મંચસ્થ હતા એ કે બાપુ તો બોલીને જતા રહેશે પોતાના આશ્રમમાં, તમે જો રાખશો ને તમે જો રસ્તામાં રિવોલ્વરો લઈને ફરશો તો ગુજરાત પોલીસ મારી મારીને મોર બનાવી દેશે અને તમારી રીલો ફરશે પછી બિફોર આફ્ટરની. એટલી સમજણ આગેવાનો આપવાનું ચૂકી ગયા. રાજ શેખાવત ખૂબ આક્રમક હતા, એ પણ બોલી રહ્યા હતા સીએમના ઘરમાં ઘૂસીશું ને એચએમના ઘરમાં ઘૂસીશું ને વચ્ચે બધા લોકો આવ્યા પણ ખરા, એમની પાસેથી માઇક લેવાનો પ્રયત્ન પણ કર્યો. દરેક વખતે મંચ પર માઇક લેવાની જે પ્રતિસ્પર્ધાઓ થતી હોય છે એ બહુ સારા સંદેશાઓ આપતી નથી. એટલીસ્ટ એ સમાજના લોકોને તો કદાચ ખબર હોય કે અમારે આવું બધું ચાલતું હોય છે, પણ બાકીના સમાજો પણ જ્યારે જોતા હોય ત્યારે એ સમાજો મજાકનું સ્થાન બનવા સિવાય બીજું કશું બનતા નથી. આમાં આખા કાર્યક્રમ દરમિયાન કઈ અસ્મિતા જળવાઈ અને કયું સ્વાભિમાન જળવાયું એ તો મંચસ્થ લોકો જવાબ આપી શકે. બાકી જે જોયું છે બાકીના બધા લોકોએ, સાક્ષી ભાવે જે લોકોએ દ્રશ્યોને જોયા એ બધા માટે તમાશાથી વિશેષ કશું જ નહોતું, જેમાં પોતાની જાતને પુરવાર કરવાની જાણે સ્પર્ધા ચાલતી હતી. રાજપૂત સ્વાભિમાન અને ક્ષત્રિયોનો ખૂબ જબરદસ્ત ગૌરવવંતો ઇતિહાસ રહ્યો છે. આ દેશમાં વર્ષો સુધી રાજાઓએ રાજ કર્યું છે, જે રાજ નહોતા કરતા પણ છતાંય જે લોકો જન્મથી ક્ષત્રિય હતા એ લોકોએ આ દેશની રક્ષા માટે, પોતાના રાજ્યની રક્ષા માટે, સ્વાભિમાન માટે સંઘર્ષ કર્યા છે. એ સંઘર્ષો પણ અંદરો અંદરના પરસ્પરના પણ રહ્યા છે. મહારાણા પ્રતાપ ઘાસની રોટલી ખાઈને મેવાડ રાજ્યની રક્ષા માટે લડી રહ્યા હતા ત્યારે એમના જ સગા ભાઈ હતા કે જે ખુરશી પર બેઠેલા હતા પણ અકબરની સાથે સામેલ હતા. ઇતિહાસ હંમેશા એક બાજુનો નથી રહ્યો. આપણે ઇતિહાસમાં મહારાણા પ્રતાપને જ એટલે યાદ રાખ્યા છે કેમ કે આપણે યાદ રાખવા માંગીએ છીએ કે જ્યારે ચારેય બાજુ ભળી જવાની સ્પર્ધા ચાલતી હતી, લપસના માર્ગ પર બધા લપસી રહ્યા હતા, ત્યારે કોઈક હતું કે જે છેક સુધી લડી રહ્યું હતું. ને એટલે જ આપણે કહીએ છીએ કે સંઘર્ષ કહાં તક ટાલા જાય, યુદ્ધ કહાં તક ટાલા જાય.
તું ભી હે રાણા કા વંશજ, ફેંક જહાં તક ભાલા જાય. એ રાણાનો ભાલો એ રીતે યાદ રખાઈ રહ્યો છે. પણ બીજી બાજુ એ જ રાણાનો ભાલો એક દ્રષ્ટિકોણથી જે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું સિમ્બોલ હતો, એ જ મહારાણા પ્રતાપના વંશજ અને એ જ વાત પર ક્ષત્રિય સ્વાભિમાનની વાતમાં વાણી વિલાસ થઈ રહ્યો હતો, બંધારણ તારતાર થઈ રહ્યું હતું. કોઈને એ વાતની ઇજ્જત જ નહોતી કે બાપ દાદાઓ કે જેમણે કોઈ પણ સંજોગોમાં જે તે સમયે અપેક્ષા વગર કે અપેક્ષા સાથે મને રજવાડા આપ્યા છે ત્યારે લોકતંત્ર બન્યું છે. એ લોકતંત્ર આપણે અપનાવ્યું છે, સંવિધાન છે આપણા માથા ઉપર, બંધારણથી ઉપર કોઈ નથી હોતું ને કોઈ વ્યક્તિ નથી હોઈ શકતું. એકવાર તમને પસંદ હોય કે ન પસંદ હોય, પછી એ વ્યક્તિ જ્યારે પ્રધાનમંત્રી બની જાય કે મુખ્યમંત્રી બની જાય ત્યારે સન્માન, યથોચિત સન્માન આપવા માટે તમે બંધાયેલા છો. તમે ટીકા કરી શકો છો, પણ એની એક મર્યાદા છે. એ બધી જ મર્યાદાઓ જ્યારે ચૂકાઈ જાય ત્યારે એ દ્રશ્યો સામે આવે જે કથિત સ્વાભિમાન સંમેલનમાં સામે આવ્યું. ટીકાઓ હંમેશા બહુ જ સાંભળવી કડવી લાગતી હોય છે, કપરી લાગતી હોય છે, પણ શાબ્દિક મર્યાદા ન ચૂકાવી જોઈએ જે વારંવાર ચૂકાઈ. બાપુ તો જે બોલ્યા છે એ તો બહુ જ બેફામ બોલ્યા છે, સાંભળીએ એમને.
कि हमारे वेद में लिखा है, हमारे वेदों में लिखा है कि कपाल में तिलक किए बिना कोई ब्राह्मण सामने मिले तो अपशकुन होता है। કપાળમાં ચાંદલો કર્યા વિનાનો બ્રાહ્મણ હામો મળે તો અપશુકન થાય, અને હથિયાર વગરનો ક્ષત્રિય હામો મળે તો અપશુકન થાય. હથિયાર ક્ષત્રિય પાસે જોઈએ અને હથિયાર ક્ષત્રિયો રાખવા જોઈએ એવું વેદમાં એવી વેદમાં એસી વેદમાં આજ્ઞા હે, એવી વેદમાં આજ્ઞા લીધી છે. એટલે હું શંકર સાહેબને કહું છું અને તમને બધાને કહું, તમે તમારા જો માવા માવાન ગુટકાન મટકાન ઢેચવાનું જે આડાવડા પૈસા કાઢતા હોય ને, તો એ પૈસા કાઢવાના બંધ કરી નાખો અને બાર મહિનાના પૈસા ભેગા કરી આવી એક સભા કરો અને એ પૈસાના હથિયારો લઈ લઈને ફટકડીઓ આપવાના ચાલુ કરી દો. હથિયારો આપવાના ચાલુ કરી દો, બીજી વાત નહીં. સરકારને કહી દેવાનું કે હથિયાર રાખવો અમારો ધર્મ છે, હથિયાર રાખવો અમારો ધર્મ છે. મુસલમાન કહી શકતા હોય કે કુરાન में ऐसा लिखा है वो करेंगे, પેલા क्रिश्चियन के बाइबल में ऐसा लिखा है वो करेंगे, तो हम क्षत्रिय वो कहना हमारे वेदों में शास्त्रों में लिखा है कि हम क्षत्रिय को हथियार लेना चाहिए। બત્રી બત્રી બોની લેવા મંડો, બત્રી બત્રી બોરની લેવા મંડો, બત્રી બત્રી બોરની લેવા મંડો.
एक सेकंड, अरे ऐसी की तैसी, ऐसी की तैसी। पुलिस प्रशासन कान खोल कर सुन ले, हमें मजबूर ना करो, नहीं तो हम यहाँ से विधानसभा को कूच कर देंगे। हमें मजबूर ना करे तो मुख्यमंत्री के घर में घुस जाएंगे। हमें मजबूर ना करे तो गृह मंत्री के घर में घुस जाएंगे।
मजबूर ना करे, अन्यथा क्रांति आएगी, क्रांति।
હવે આ સ્પર્ધા ચાલી રહી છે કે ધર્મમાં આ લખ્યું છે એટલે કરવાનું, એટલે જે તર્ક આપી રહ્યા હતા કે કુરાનમાં લખ્યું છે એના નામ પર આ કરે છે, બાઇબલના નામ પર આ કરે છે, તો તમે નીકળી જાઓ ને એવું કહેજો કે અમારા ધર્મમાં આવું લખ્યું છે. આવું લખ્યું છે એના નામ પર જો જે દિવસે માનવાની સ્પર્ધામાં ઉતરી જઈશું એ દિવસે ધર્મમાં જે સારી સારી વાતો લખી છે એ બધાને આપણે બાજુ પર મૂકી દેવાના છીએ. કેમ કે ક્ષત્રિય માત્ર હોવાથી તમને દેશમાં બંદૂકો લઈને ફરવાનો અધિકાર નથી મળતો, કોઈને નથી મળતો, કોઈ જાતિને નથી મળતો. જો તમે ખરેખર પરવાનો પરવાનો લઈને બંદૂક રાખવા માંગો છો લાયસન્સવાળી, એટલે બાપુના કહેવા પ્રમાણે તો લાયસન્સને સરકારે બધાની જરૂર જ નથી ને વ્યવસ્થાઓની જરૂર જ નથી. યાદ અપાવવાની જરૂર છે કે સત્યોતેર વર્ષ થયા, હવે મગજમાંથી ભ્રમ ને ફાંકા ફોજદારી બધું બહાર કાઢીને યાદ રાખવાની જરૂર છે કે દેશમાં લોકતંત્ર આવી ગયું છે. જો ઊંઘમાં છો તો આંખો ચોળો, ઊભા થાવ, જાગો અને પોતાની સામે જે નવું બની રહેલું ભારત છે એને જુઓ. આ ભારત છે જે સર્વસમાવેશી છે. આ ભારત એટલે બની શક્યું છે કેમ કે બધા સાથે ચાલ્યા છે. કોઈ એક વ્યક્તિ, કોઈ એક જાતિ, કોઈ એક પક્ષ એની સરકાર નથી રહી, એક વિચારની સરકાર નથી રહી. વારંવાર વર્ષોથી સત્તા પરિવર્તનો થતા આવ્યા, થતા રહ્યા છે ને થતા રહેવાના છે. કોઈ પરમનન્ટ નથી. આ દેશ કોઈએ કોઈને સાત બારમાં નથી લખીને આપી દીધો. આ દેશના લોકતંત્રનું તો એટલું બધું મહત્વ છે કે એક સમયે એ કોંગ્રેસ પક્ષ જે દેશની આઝાદીમાં સૌથી મોટી ને મહત્વની ભૂમિકા જેમની રહી, એ પરિવારના શાસન અને એ પરિવારના વ્યક્તિઓ જુઓ સત્તાથી કેટલા દૂર છે. આટલા વર્ષોની સરકાર પછી એ પાર્ટીને એવી રીતે બે હજાર ચૌદમાં ધડામ દઈને પાડી દીધી જેની એમણે પોતે કલ્પના નહીં કરી હોય. બે હજાર ઓગણીસમાં એનાથી વિપરીત પરિણામ આપ્યું અને એ શાસક કે જો એને લાગવા માંડે કે હું ઈશ્વર છું ને બધું જ મારા થકી છે, તો એમને બહુમતી ન આપી. આ દેશની પ્રજા અને લોકતંત્રની તાકાત છે કે જે દરેક સમયે સમયાંતરે દરેક વ્યક્તિને એની હદ બતાવે છે કે તમે ગમે તે હોઈ શકો છો, પણ આ દેશ અમે તમને લખીને નથી આપી દીધો. આટલા મહાન લોકતંત્રના વંશજો અને વારસદારો આપણે છીએ, પણ આપણે એટલા પૂરતા સીમિત નથી બનવાનું, એના વાહક પણ બનવાનું છે. એની જગ્યાએ સ્પર્ધા ચાલી રહી છે કે આ પ્રશ્નો પૂછાઈ રહ્યા છે કે દેશ શેનાથી ચાલશે? બહુ સરળ છે કે દેશ બંધારણથી ચાલે અને બંધારણ સરકાર બનાવે. સરકાર જો કોઈ નિયમમાં ફેરફાર કરે પોતાની બહુમતીના આધાર પર તો આપણે આપણે સહન કર્યું છે. આ દેશમાં તો પ્રિએમ્બલ પણ બદલાયું છે, એટલે વર્ષોથી ઘણું બધું છે કે જે બદલાતું રહ્યું છે, પણ એ બદલાતા વહેણની વચ્ચે પણ એની શુદ્ધિ જાળવી રાખી છે આ દેશના લોકોએ. અને આ દેશના લોકો જે કરી શકે છે એટલા એ સક્ષમ અને તાકતવર છે, પણ એ બધાની વચ્ચે જો તમે પોતાના હીરોઝનું સન્માન નથી કરી શકતા તો શું થાય? એ રાજકીય વિવાદો અને ગજગ્રાહ સર્જતું હોય છે. એટલે એક બાજુ સંમેલનમાં વર્તમાન સરકારની સામે પડીને ધર્મની વાત માનવાની સ્પર્ધા ચાલી રહી હતી, ત્યારે એ જ સરકાર પર આરોપ લગાવી રહ્યું છે વિપક્ષ કે સરકાર મનુસ્મૃતિથી નહીં ચાલે, દેશ બંધારણથી ચાલશે, સરકાર બંધારણથી ચાલશે.
અમદાવાદના ખોખરામાં બાબા સાહેબની પ્રતિમા ખંડિત કરવામાં આવી, એમનું નાક તોડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. વિવાદ તો બહુ જ સ્વાભાવિક રીતે થવાનો હતો. એક સમુદાય માટે જ્યારે એ દેશના, જો કે એ સમુદાય પૂરતા સીમિત નથી, પરંતુ આપણે દરેક નેતાઓને સમુદાયોમાં સીમિત કર્યા છે. મહાત્મા ગાંધી થોડા બચી ગયા છે કે એવું ખાલી વણિક સમાજ એવું નથી કહેતો કે ભાઈ અમારા વાણિયાઓના જ છે ખાલી બાપુ, બાપુ બધાના રહ્યા છે. એ અપવાદરૂપ કિસ્સામાં બાપુ બચી ગયા, નહેરુ બચ્યા ખાસા બધા અંશે. હવે જો કે એમને પણ બહુ ખરાબ રીતે એમના વિશે બોલવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, પણ છતાંય આ બચેલા રાજનેતાઓ છે. બાકી આપણે સરદાર પટેલથી માંડીને બાબા સાહેબ આંબેડકરથી માંડીને મોટા ભાગના રાજનેતાઓને, બિરસા મુંડા જેવા જનનાયકોને આપણે જાતિ પૂરતા સીમિત કરી દીધા. એટલે કોઈ બિરસા મુંડાનો ફોટો મૂકે એટલે એવું ધારી જ લેવાનું કે આદિવાસી જ હશે, કોઈ બાબા સાહેબની સારી વાત કરે તો એવું જ માની લેવામાં આવે કે એ દલિત જ હશે. પણ આ જનનાયકો, રાજનેતાઓ આખા દેશના હતા. એમણે બધા માટે કર્યું છે. એમણે પૂછીને નથી કર્યું કે તમે કઈ કાસ્ટના છો. એ પોતાના સમુદાયની લડાઈ એટલે લડ્યા, કેમ કે લડવી જરૂરી હતી. જો બાબા સાહેબ એ લડાઈ ન લડ્યા હોત તો આજે પણ શું હાલત હોત કથિત શુદ્રની, જેને વર્ષો પહેલા માનવામાં આવ્યા હતા. તો આ એક સવાલ હતો. પરંપરામાં આપણા હિસ્સામાં ઘણું બધું આવતું હોય છે. આપણે નક્કી કરવાનું છે કે આપણે આપણે કઈ વાતને સ્વીકારીએ. જે વાત, જે ઐતિહાસિક ભૂલો થઈ હોય એને સુધારવાનો વારો ત્યારે જ આવે જો સૌથી પહેલા આપણે સ્વીકારીએ કે એ ખોટું છે. જો એ સ્વીકાર ભાવ જ નહીં આવે તો આપણે ક્યારેય એમાં બદલાવ નથી લાવી શકવાના. ઉપરથી એના કારણે બાકીની જે બધી સો સારી વાતો છે એને વધારે ઇગ્નોર કરવાનો વારો આવશે. આ વાત પર વિવાદ થયો છે. બીજી બાજુ મહારાષ્ટ્રમાં પણ એક મુદ્દો છે જે રાજકીય મુદ્દો બની ગયો છે. રાહુલ ગાંધીએ ટ્વીટ કરી. રાહુલ ગાંધીએ મહારાષ્ટ્રની સરકાર પર એક યુવકની હત્યાના આરોપમાં એવું લખ્યું કે ભાઈ દલિત હોવાના કારણે એને મારી નાખવામાં આવ્યો, અને પછી વારંવાર એ વાત મુદ્દો લાવવામાં આવ્યો જે જે એમણે દેશની સંસદમાં પણ લાવ્યો હતો, રાજનેતાઓ ડિબેટમાં પણ લાવી રહ્યા છે. અને એ પુસ્તક જેને બાળી નાખવાનો વર્ષોથી ટ્રેન્ડ ચાલતો આવ્યો છે એ છે મનુસ્મૃતિને લઈને. અને મનુસ્મૃતિ થી નહીં ચાલે, દેશ બંધારણથી ચાલશે, વાતો થઈ. અમદાવાદના ખોખરા ધારાસભ્યએ કહ્યું કે અમે સજા આપીશું, દોષિતોને છોડીશુંથી નહીં. ત્યાંથી લઈને મહારાષ્ટ્ર સુધીની જે તસવીરો અને દ્રશ્યો સામે આવ્યા જોઈએ.
ગુજરાતમાં આજે બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરવામાં આવી છે, તોડવામાં આવી છે. આ કૃત્ય કોણે કર્યું છે? કોના ઈશારે કર્યું છે? બાબા સાહેબની મૂર્તિ ખંડિત કરીને તમે કોના ઠેસ પહોંચાડવા માંગો છો? તમે શું સાબિત કરવા માંગો છો? અને ગુજરાતમાં પાછું ભાજપના રાજમાં એ દુઃખદ ઘટના છે. આજે બહુ જ ખેદજનક ઘટના સાથે મારે એટલું કહેવું પડે છે કે બાબા સાહેબ માત્ર દલિતોના ભગવાન નથી, આપણા સૌ માટે જે તમામ ગરીબો, વંચિતો, અમીરો, શોષિતો, આ બધાને હક અને અધિકારો આપનારા બાબા સાહેબ છે. એના કારણે તમે હું અત્યારે ઊંચી કોલર લઈ અને લોકશાહીમાં આપણે જીવી રહ્યા છીએ.
નવા ભારતને નવું સ્વરૂપ આવ્યું એવા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ખંડન કરવામાં આવ્યું છે. આ ખૂબ જ નિંદનીય અને દુઃખદ ઘટના છે.
અમે બધા જ આનો સ્પષ્ટ શબ્દોમાં અને સખત શબ્દોમાં વખોડીએ છીએ, વિરોધ કરીએ છીએ. સાથે સાથે સરકારમાં યોગ્ય જગ્યાએ પોલીસ અધિકારીઓ સાથે અમારા બધા પ્રતિનિધિઓની વાત થઈ છે અને તાત્કાલિકપણે જે કોઈ શખ્સો દ્વારા, અસામાજિક શખ્સો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે તેમને ચોવીસ કલાકની અંદર પકડી અને યોગ્ય સજાઓ આપવામાં આવે અને આ જ જગ્યાએ સન્માનપૂર્વક બાબા સાહેબ આંબેડકરના પૂતળાનું જે રીતે અહીંના રહીશોની માગણી હશે તે રીતે તે પ્રથાએ આપણે ફરી પ્રસ્થાપિત કરીએ એવી અમે લોકોએ સરકારમાં રજૂઆત કરી છે. અને
पुलिस ने इनकी हत्या की है और चीफ मिनिस्टर ने असेंबली में पुलिस वालों को मैसेज देने के लिए झूठ बोला है।
पर सर
मुझे बोलने दीजिए आप प्लीज, ठीक है। इसको, इस युवा को इसलिए मारा गया है क्योंकि वो दलित है और वो कॉन्स्टिट्यूशन की रक्षा कर रहा था। आर एस एस की विचारधारा कॉन्स्टिट्यूशन को खत्म करने की विचारधारा है। हम चाहते हैं कि एकदम ये मैटर रिजॉल्व किया जाए और जिन लोगों ने ये किया है उनको सजा मिले।
આપણને પ્રશ્ન થાય કે દેશ એક્ઝેક્ટલી ચાલી શેનાથી રહ્યો છે? જો આટલો બધો વિવાદ છે તો દેશમાં શું ખરેખર એવું થાય છે કે અમુક જગ્યાએ મનુસ્મૃતિનું શાસન આવી જાય છે કે બંધારણનું આવી જાય છે? તમે પ્રયોગ કરી જોજો, આજુબાજુ જેટલા લોકો વિડીયો જોઈ રહ્યા છે પોતાની આસપાસના દસ માણસને પણ પૂછજો તમે કે મનુસ્મૃતિ એમણે વાંચી છે, એમણે જોઈ છે? અને દસમાંથી સંભવતઃ દસે દસ કાં તો નવનો જવાબ ના હશે. મનુસ્મૃતિ વાંચી જ નથી કોઈએ. આ ખાલી એક બસ આદત પડી ગઈ છે વચ્ચે દરેક વાતમાં મનુસ્મૃતિને લાવી દેવાની. મનુસ્મૃતિમાં જે લખ્યું છે એને ક્યારેય તમે યથાયોગ્ય નથી ઠેરવી શકો એમ. એમાં સ્ત્રી અને શુદ્ર બંને માટે જે લખવામાં આવ્યું અને એને એને જોવાના બહુ બધા લોકોના અલગ અલગ દ્રષ્ટિકોણ હોઈ શકે. તમે એનું થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ કરી લેશો તો એ જે સજાઓ ઘોષિત કરવામાં આવી છે એના જે ઘણા બધા ભાષાંતરો ઉપલબ્ધ છે, એ ભાષાંતરોમાં જે ભાષા વાપરવામાં આવી છે, વર્ણ આધારે સજાઓ નક્કી કરવામાં આવી છે. સ્ત્રીના સંબંધ જો પતિ સિવાય કોઈની સાથે હોય છે તો એને જાહેરમાં રસ્તા પર છોડી દો અને કૂતરા ખાશેથી લઈને શૂદ્રની સાથે આ કરો પ્રકારની જે વાતો કરવામાં આવી છે એ કોઈ કેવી રીતે સ્વીકારી શકે? અને જો તમે એને નથી સ્વીકારતા તો તમારે કહેવું જ પડે કે એ યોગ્ય નથી. તમે એના બચાવમાં ન આવી શકો, પણ એની સામે મનુસ્મૃતિ બહુ જ પવિત્ર છે અને એને બચાવવી જોઈએ ને એનું પાલન થવું જોઈએ ને કોઈ આવી રીતે ન કરી શકે એમ કરીને બાબા બાગેશ્વરના પેજમાંથી પણ એક ટ્વીટ કરવામાં આવી જેમાં આખરે જ લખવામાં આવ્યું કે મનુસ્મૃતિ ખૂબ પવિત્ર છે અને કોઈ એને હક નથી આપ્યો આ કરવાનું. કોઈ પણ એ વાત, જો એમાં કોઈ વાત એવી છે કે જે તમે વર્તમાન સમયમાં વાંચો છો અને જે જે લોકો સમર્થન કરે છે એ લોકોએ પણ વાંચી હશે કે કેમ, એની મને બહુ શંકા છે. કેમ કે જો તમે વાંચો છો અને જો તમે માણસ છો તો તમે એ વાત તો માનશો કે તમે કોઈ પણ વ્યક્તિ સાથે માત્ર એની જાતિના આધાર પર અન્યાય ન કરી શકો. તમે જો એની સાથે માત્ર જાતિના આધાર પર એનું કામ સુનિશ્ચિત કરી દો છો, એની સાથે સતત અન્યાય કરો છો, તો તમે ગમે તે હોઈ શકો છો.
માણસ નથી. અને જેનામાં માણસ હોવાની સમજણ નથી એનામાં બંધારણની સમજણ પણ ક્યારેય નથી આવવાની. એટલે મનુસ્મૃતિ એક સમયે બંધારણ હતું કે કેમ, એ કયા અર્થમાં લખવામાં આવ્યું છે, મનુએ એ સમયે શું કેવી રીતે પોતાના વિચારો વ્યક્ત કર્યાથી માંડીને બહુ જ લાંબો ઇતિહાસ છે. મનુ ભૃગુની પરંપરાનો પણ બહુ લાંબો ઇતિહાસ છે. એના પર ઇતિહાસકારો પોતપોતાના મંતવ્યો અને તારણો સમયાંતરે આપતા રહ્યા છે. ઇવન દેશની સરકાર બદલાય એમ એના તારણો પણ બદલાતા રહ્યા છે, વિચારધારાઓના આધારે બદલાતું રહ્યું છે. પરંપરાના આધારે ચાલવું પણ પરંપરાના આધારે બુદ્ધિ વાપર્યા વગર ચાલવું, એનાથી વધારે બુદ્ધિભ્રષ્ટ કોઈ ન હોઈ શકે. એટલે પરંપરાઓને નિભાવવી એ ગૌરવનો વિષય છે, પણ એ પરંપરાઓમાં જો કંઈક એવું હોય કે જેને તમે કોઈ સંજોગોમાં સ્વીકારી શકો એમ ન હોય ને એ વિચારીને કે જો તમે ત્યાં હોત તો સ્વીકારતા, જો તમે ત્યાં હોત તો તમને બહુ સારું લાગતું જો તમારા પર એ બધી જ મર્યાદાઓ લાદવામાં આવતી. અને શું ખરેખર ભારતીય સમાજનો ઇતિહાસ એવો રહ્યો છે? જો ભારતીય સમાજનો ઇતિહાસ એવો રહ્યો હોત તો આપણી પાસે અહલ્યાબાઈ અહલ્યાબાઈ હોલકર કે એનાથી એનાથી પણ આગળ વૈદિક સમયમાં જે કહેવામાં આવે છે કે વેદના આધાર પર છે, એ વેદકાળમાં આપણી પાસે લોપામુદ્રા જેવી સ્ત્રીઓ ન હોત, આપણી પાસે અનસૂયા ન હોત કે જે ત્રિદેવને કહેતા કે અમે દત્તાત્રેયના સ્વરૂપમાં તમને જન્મ આપીશું. તો ભારતીય સ્ત્રીઓનો ઇતિહાસ વૈદિક સમયમાં જો આ નથી રહ્યો, એના પછીના સમયમાં અહલ્યાબાઈ હોલકર જેવા સામ્રાજ્ઞી અને એક અદ્ભુત શાસક જો આપણને મળ્યા છે, તો પછી એ સ્ત્રીઓને સીમિત રાખવાની કે પછી જાતિના આધાર પર માણસોને સીમિત રાખવાની વાત, એનો સ્વીકાર ભાવ કેવી રીતે હોઈ શકે? મૂળ વાત એ છે કે મનુસ્મૃતિ નામનો શબ્દ એ પોલિટિકલ હથિયાર છે. મનુસ્મૃતિના આધારે દેશ નહીં ચાલે એવું કહેવાવાળા લોકોની પાસે જવાબ જ નથી કે મનુસ્મૃતિ વાંચે કોણ છે? કોઈ નથી વાંચતું, કોના ઘરમાં હોય છે? બહુ રેર કેસમાં કોઈએ વાંચેલી હશે. એટલે જે વાત છે જ નહીં અસ્તિત્વમાં, વારંવાર એ વાતનો ઉલ્લેખ લાવીને રાજકીય રીતે અમુક માણસો છે કે જે મનુસ્મૃતિના સંરક્ષણમાં આવે છે, અમુક લોકો છે કે જે વિરોધમાં આવે છે, એવી વાત કે જે શું છે જ નથી ખબર. ઉપરથી આ ચર્ચા પછી કદાચ લોકો બહુ ક્યુરિયોસિટીથી વાંચવાનો પ્રયત્ન કરશે અને વાંચ્યા પછી એ સમર્થન કરશે એવું બહુ વિશેષ શક્યતાઓ રહેલી નથી. જે લોકો સમર્થન કરી રહ્યા છે એમનો આધાર શું એ પણ એમની પાસે જવાબ નથી. દેશ બંધારણથી જ ચાલતો આવ્યો છે. અપવાદો હંમેશા આવ્યા છે. એ અપવાદોની સામે ભારતીય સમાજ બહુ ખુલીને લડ્યો છે. આ ભારતનું લોકતંત્ર એ ભારતના લોકો વતીથી આવેલું છે. બહુ વર્ષો પછી, બહુ વર્ષોની પીડા, યાતના, શોષણ, અંગ્રેજોએ કે નવા નવા ગુલામ નહોતા બનાવ્યા આપણને. એની પહેલા એ રાજાઓની પરંપરાઓ હતી. લોકતંત્ર, લોકતાંત્રિક વ્યવસ્થાને ઇતિહાસ થઈ ગયો. આપણી પાસે લોકતાંત્રિક વ્યવસ્થાના બહુ વિશેષ દાખલા બચ્યા નથી. એટલે આપણે હમણાં જ આઝાદ થયા છીએ, સત્યોતેર વર્ષ જ થયા છે ને એ પણ સદીઓની ગુલામી પછી આપણી અંદર એ ચેતના જાગૃત થઈ કે સ્વાધીનતા નામે એક શબ્દ છે જે આપણને મળવો જોઈએ, જે આપણને મળ્યો છે. તો આપણે કાશ એની દરકાર કરી શકીએ. આપણે કાશ એવું સમજી શકીએ કે આ બંધારણ આપણે બનાવેલું છે, આપણા નેતાઓ છે જે ત્યાં ગયા હતા, આપણા જનપ્રતિનિધિઓ હતા, એ બધા જે માણસો હતા કે જે અંગ્રેજી શાસનની સામે લડી રહ્યા હતા આપણા માટે, એ દરેક માણસોનું, નેતાઓનું, વ્યક્તિઓનું યોગદાન રહ્યું છે. દેશની સંસદમાં બંધારણ બની રહ્યું હતું ત્યારે ચાલેલી ચર્ચાઓ પર તો સરસ મજાની સિરીઝ સરકારે બહાર પાડેલી છે, એ જુઓ તમે.
એ તર્ક વિતર્કને સાંભળો, એ પુસ્તકો વાંચો કે જે ભવિષ્ય આપણને દેખાડે છે, એ પુસ્તકો વિશે જાણો કે જે આપણને માણસોનો ઇતિહાસ બતાવે છે. ઇતિહાસ ઇતિહાસ શબ્દ અને શ્રદ્ધા માન્યતા વચ્ચે ફરક છે. એ બધું વાંચ્યા પછી આપણને સમજાશે કે આપણને ખરેખર એ સમજવાની જરૂર છે કે એલન મસ્કનો પેલો રોબોટવાળો એક વિડીયો આવ્યો હતો, એઆઈ જનરેટેડ કહેવાય રહ્યો છે જેને, કે વાળ કપાવી રહ્યા છે. આપણી પાસે એવી સંભાવનાઓ છે કે આપણને ઓલમોસ્ટ કોઈ કામ માટે માણસોની જરૂર નથી પડવાની આજથી દસ પંદર વર્ષ પછી. આપણે બહુ જ બધી વાતોને ઇગ્નોર કરી રહ્યા છીએ. આપણા ખિસ્સામાં પૈસા છે કે નહીં સુરક્ષિત નથી, ખિસ્સામાં કેશ રહી નથી, અકાઉન્ટમાં પૈસા છે, કોઈ પણ માણસ ડિજિટલ અરેસ્ટ થઈ જાય છે, કરોડો રૂપિયા રાતોરાત અકાઉન્ટમાંથી ઉડી જાય છે, માણસ કરોડપતિ હોય એમાંથી રોડપતિ બની જાય છે. આપણી પાસે સૌથી મોટો ખતરો અને સૌથી મોટો ફાયદો બંને એઆઈના સ્વરૂપમાં છે અને એઆઈ તો હજી ચાલી રહ્યું છે, ત્યાં રોબોટિક્સની એક અલગ દુનિયા વિકસી રહી છે. એલન મસ્ક જેવા માણસો કે જેમની ભૂતકાળની બધી જ આગાહીઓ, સંભાવનાઓ સાચી પડી છે, એ લોકો કહી રહ્યા છે કે આવનારો સમય છે સુપર હ્યુમનનો સમય છે. તો આટલી બધી ચિંતા કરવા માટેના આપણી પાસે વિષયો છે, એ કોઈ જ વિષયો પર ચિંતા ન કરતા આપણે એ ચિંતા કરી રહ્યા છીએ કે આટલા હજાર વર્ષ પહેલા મનુસ્મૃતિમાં આ કહેવાયું ને અત્યારે આ કહેવાયું ને આ આ કહી રહ્યું છે. ઇતિહાસમાં ઇતિહાસને શીખવા માટે યાદ રાખવાની જરૂર છે. જો આપણે ઇતિહાસને દરેક વખત એટલે જ યાદ રાખવું હોય કે આપણે એનું એ જ પુનરાવર્તન કર્યા રાખવું, તો આપણો ઇતિહાસમાં કોઈ મતલબ જ નથી રહ્યો એનો શીખવાનો. ઇતિહાસ વિશે જાણવું એટલે જરૂરી છે કે આપણે એ ઘટનાઓનું પુનરાવર્તન ન કરીએ, આપણે એ ભૂલોનું પુનરાવર્તન ન કરીએ જે આપણા પૂર્વજોએ કરી. પણ આપણે તો એનાથી ખતરનાક કરી રહ્યા છીએ કે જ્યાં જ્યાં સાધુના વેશમાં લોકો બંદૂકો રાખવાની સલાહ આપે છે અને પછી બંધારણને તાર તાર કરે છે. આનાથી દુર્ભાગ્ય વધારે શું હોઈ શકે?